આ કલર તમને ટોટલી રોયલ લુક આપે છે, રોયલ ટચઅપ આપે છે. કેમ કે તમે બધા જાણો છો, ઓર્ગેન્ઝા સિલ્ક આજકાલ બહુ જ વધારે ટ્રેન્ડિંગમાં છે. મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝને જોયું હશે કે ઓર્ગેન્ઝા સાડી આ રીતે બહુ જ વધારે ડિમાન્ડમાં અને ટ્રેન્ડિંગમાં છે. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, નમસ્કાર, સીતારામ. તો હું ભારતી ફરીથી એકવાર તમારી સાથે જોડાઈ ગઈ છું ડિરેક્ટલી ગુજરાત સુરતની સૌથી મોટી ladies manufacturing company Kesaria Textile Company. તો આજની આપણી વીડિયો હોવાની છે જે ટોટલી સિલ્ક બેઝ કન્સેપ્ટ પર આ રીતે હોવાની છે. સેટઅપ તમે જોઈ શકો છો, ખૂબ જ શાનદાર, એકથી વધીને એક તમારા માટે સિલ્ક સાડીમાં કન્સેપ્ટ કર્યું છે. તો એઝ you all know કે વેડિંગ સિઝન છે, લગ્ન પ્રસંગનો માહોલ છે, તો જ્યાં લગ્ન પ્રસંગની વાત આવે છે ત્યાં સિલ્ક સાડી સૌથી પહેલાં ડિમાન્ડમાં આવે છે. વેરાયટીઝની હું વાત કરું તો સિલ્ક સાડીમાં તમને વિવિંગ વર્કવાળા થઈ ગયા, ગોલ્ડન ઝરી વર્ક થઈ ગયું, સિલ્વર ઝરી વર્ક થઈ ગયું, યા ફિર આજકાલ જે ટ્રેન્ડિંગમાં સૌથી વધારે છે ઓર્ગેન્ઝા સિલ્ક બેઝ, તો બધા જ કલેક્શન તમને આજના વિડીયોમાં જોવાનું મળી જવાનું છે. તો તમે પણ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો મિનિમમ રિક્વાયરમેન્ટ તમારી 10થી 15 હજારની હોવી જોઈએ. વધારે ડિટેલ જો તમને જોઈએ તો નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી અમને કોન્ટેક્ટ કરી શકો છો. ઇવન તમે ઘર બેઠા વિડીયો કોલ કરીને બી આ બધા કલેક્શન જોઈ શકો છો. તો ફર્સ્ટ આર્ટિકલ હું તમને ઓપન કરીને બતાવું તો તમે જોઈ શકો છો, સિલ્ક બેઝ પર આખી આ સાડી તમને મળી જવાની છે. કલર ઓપ્શન બી તમને બહુ જ ફાઇન મળી ગયું છે. આખી સાડીમાં તમને ગોલ્ડન ઝરીનું વર્ક જોવા મળી જાય છે. બોર્ડર પર નીચે આપણે વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો, ટોટલી ફિનિશિંગ સાથે તમને ઝરીનું વર્ક મળી જશે. કલર ઓપ્શનની વાત કરું તો તમને કલર ઓપ્શન બધી સાડીઓમાં એકથી વધીને એક મળી જશે. વેરાયટીઝ એમ્બ્રોઇડરી વર્ક થઈ ગયું, વિવિંગ વર્ક થઈ ગયું યા ફિર ઓર્ગેન્ઝા બેઝ, તો બધા જ કલેક્શન તમને મળી જવાના છે. સેકન્ડ હું તમને ઓપન કરીને બતાવું તો જેમ કે તમે બધા જાણો છો, ઓર્ગેન્ઝા સિલ્ક આજકાલ બહુ જ વધારે ટ્રેન્ડિંગમાં છે. તો કલર ઓપ્શનની મેં વાત કરું તો ઓરેન્જ કલરમાં ટોટલી તમને આ સાડી મળી જવાની છે ઓર્ગેન્ઝા બેઝ પર. આફ્ટર વેરિંગ તમે લોકો જોઈ શકો છો, તમને ટોટલી રોયલ લુક મળી જવાનું છે. તમે લોકો ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હશો, સિરિયલ જોતા હશો, મૂવીઝ જોતા હશો, તો આજકાલ તમે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝને જોયું હશે કે ઓર્ગેન્ઝા સાડી આ રીતે બહુ જ વધારે ડિમાન્ડમાં અને ટ્રેન્ડિંગમાં છે. ઇવન તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો તમે સિલ્ક સાડી, તમે બધા જાણો છો કે બધી જ સાડીઓમાં તમને માર્જિન બહુ જ સારી રીતે મળી જાય છે, પણ સિલ્ક સાડીમાં પ્રોફિટ રેટ હાઈ હોય છે અને સિલ્ક સાડી કોઈ પણ પાર્ટી હોય, ઇવેન્ટ હોય, ઓકેશન હોય તો સૌથી વધારે એને અપ રાખવામાં આવે છે. કલેક્શન આવી રીતે તમને એકથી વધીને એક મળવાના છે. નેક્સ્ટ તમે જોઈ શકો છો, ટોટલી તમને રિચ લુક કોન્સેપ્ટમાં આ કલેક્શન જોવા મળી જશે. કલર ઓપ્શન તમે જોયું હશે, મોસ્ટ ઓફ સેલિબ્રિટી રિસેપ્શનમાં આ ટાઈપના કલર વિયર કરે છે, because after wearing આ કલર તમને ટોટલી રોયલ લુક આપે છે, રોયલ ટચઅપ આપે છે. એવી જ રીતે કલેક્શનની હું વાત કરું તો બહુ જ બધા કલેક્શન તમને at a time Kesaria Textile કંપનીમાં મળી જશે. નેક્સ્ટ હું તમને પિંક કલર એક ઓપન કરીને બતાવું, because જ્યાં પણ પિંક કલરની વાત આવે છે તો બધા જ લેડીઝ અને ગર્લ્સના મોં પર પિંક કલર સૌથી વધારે હોય છે. કલર ઓપ્શન તમને બહુ જ ફાઇન મળી જવાનું છે. ટોટલી ફિનિશિંગ સાથે તમને બોર્ડર પર ગોલ્ડન ઝરીનું વર્ક મળી જશે. એવી જ રીતે તમને ડાર્ક પિંકમાં જોઈએ યા ફિર બ્લુ કલરમાં જોઈએ તો બધા જ કલેક્શન તમને મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસની હું વાત કરું તો Kesaria Textile કંપનીમાં તમને 700થી સ્ટાર્ટિંગ પ્રાઇસ થઈ જાય છે અને હજી અપ લેવલ પર બી તમને હાઈ રેટ મળી જાય છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કલેક્શન સાથે. જો તમે અમારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।